Ghogha ગામે વિદેશી દારૂ અને બિયરની બોટલ તેમજ ઢગલાબંધ દેશી દારૂની ખાલી પોટલીઓ જોવા મળી. દારૂબંધીના ઉડ્યા ધજાગરા. bhavnagar જિલ્લાના ghogha ગામે દેશી દારૂનો મોટો વેપલો ચાલી રહ્યો હોય તેમ ગામની અંદર જ દેશી દારૂ પીધેલી ખાલી થેલીઓ ઢગલાબંધ જોવા મળી રહી છે, જેના પરથી ફલિત થાય છે કે ગાંધીના ગુજરાતમાં કડક દારૂબંધી અને કાયદાઓ તો છે, પણ ghogha ગામની વાસ્તવિક સ્થિતિ કંઈક અલગ જ છે. ghogha ગામની અંદર આવેલ મુખ્ય બજારમાં જાહેર રોડ પરના ખાલી પ્લોટમાં દેશી દારૂની અસંખ્ય ગંધ મારતી કોથળીઓ જોવા મળી રહી છે. તેમજ ગામના દાણાપીઠ વિસ્તારમાં આવેલી મસ્જિદ પાસેના માર્ગ પર વિદેશી દારૂની અઢી લીટરની બોટલ, એક ચપટું અને બિયરના બે ખાલી ટીન જાહેરમાં પડેલા જોવા મળ્યા હતા. ghogha police દ્વારા ગામના મુખ્ય માર્ગો પર અવારનવાર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે. વાહનો ચેકિંગ કરીને નિયમભંગ કરનારા લોકોને દંડ પણ ફટકારવામાં આવે છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ફૂટ પેટ્રોલિંગ કરતી ghogha પોલીસને રોડ પર ઉડતી આ દારૂની પોટલીઓ દેખાતી નહીં હોય કે પછી આંખ આડા કાન કરી રહી છે કે પછી ghogha પોલીસનું પેટ્રોલિંગ ફક્ત સીન સપાટા પૂરતું જ છે. મુખ્ય માર્ગો પર પડેલી આ દારૂની પોટલીઓ જોતા એવું લાગે છે કે ઘોઘામાં દારૂ બંધ છે કે ચાલુ છે તે નક્કી કરવું પણ અઘરું બની ગયું છે. શું પોલીસને આ બેરોકટોક ચાલી રહેલા દારૂના વેપારની ખબર નથી? શું આ છે ગતિશીલ gujarat? ghogha police કેમ કોઈ કાર્યવાહી નથી કરતી? આવા અનેક સવાલો હવે ઘોઘાની જનતા કરી રહી છે. bhavnagar જિલ્લાના police વડા નિતેશ પાંડે દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય ત્યારે ghogha police એક તરફ કહે છે કે ત્યાં દારૂ મળતો નથી, પરંતુ બીજી તરફ ghogha ગામના જાહેર માર્ગ પર પડેલી દેશી દારૂની ખાલી પડેલી પોટલીઓ અને વિદેશી દારૂ અને બિયરની ખાલી બોટલો ghogha પોલીસની આળસ બતાવી રહ્યું છે. ghogha ગામની બજારમાં જ અસંખ્ય દેશી દારૂની ખાલી પોટલીઓ અને જાહેર માર્ગ પર આવેલ ધાર્મિક સ્થળ પાસે જ વિદેશી દારૂની બોટલ, ક્વાર્ટર અને બિયરના ટીન રોડ પર પડેલા જોવા મળી રહ્યા છે. ત્યારે ghogha પોલીસની કામગીરી પણ શંકાના ઘેરામાં આવી રહી છે. ઘોઘામાં શરાબના સોદાગરો પોલીસને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા છે. બેફામ દારૂનું વેચાણ થાય છે છતાં પણ બુટલેગરોને પોલીસનો કોઈ ડર નથી. આખરે શા માટે ghogha police કોઈ કાર્યવાહી નથી કરતી? શું police દારૂ મામલે કોઈ કાર્યવાહી કરવા નથી માંગતી? ઘોઘામાં પોલીસને ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી હોય તેમ બુટલેગરો દારૂનું વેચાણ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે આ મામલે police કેવી કાર્યવાહી કરે છે. ghogha police દારૂના વેચાણ કરતા જવાબદાર લોકો સામે લાલ આંખ કરે છે કે પછી મીઠી નજરે જોતી રહેશે.
Ghogha police દેશી દારૂના વેચાણ કરતા ધંધાર્થીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરશે કે વહાણા વીતવાની સાથે વિસરી જશે તે જોવું રહ્યું. પણ વાસ્તવિક સ્થિતિએ છાસ સવારે વહેતા થતા દારૂના વીડિયો સમગ્ર પોલ ખોલી રહ્યા છે, ત્યારે કહેવાતી દારૂબંધીને કાગળ પણ નહીં પણ જમીન પર કડક રીતે અમલ કરવાની જરૂર છે તેવી લોકોમાંથી માંગ ઉઠી રહી છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.